વડોદરાના અકોટા ગરનાળા નીચે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું હતું. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાંથી પસાર થતા ગરનાળા નીચેના ભાગે પાણીની લાઇનમાં આજે ભંગાણ જણાઈ આવ્યું હતું ને જેમાંથી હજારો લીટર પાણી વેડફાતું હતું. આ અંગે સ્થાનિક રહીશોએ પાલિકાના અધિકારીઓને અવારનવાર જાણ કરી હતી, છતાં પણ કોર્પોરેશન તંત્રના દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. એક બાજુ આજવા પાસે કોન્ટ્રાક્ટરની નિષ્કાળજીથી પાણીની મુખ્ય ફીડર લાઇન તોડી નાખી હતી, તો બીજી બાજુ ફતેગંજમાં પાણીની મુખ્ય ફીડર લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેને કારણે પૂર્વ અને ઉત્તર વિસ્તારના પીવાના પાણીની તંગી સર્જાઈ હતી. શહેરમાં અનેક જગ્યાએ પાણીની લાઇનોમાં દેખાય તે રીતે અથવા તો જમીનમાં લીકેજ થવાના કારણે લાઇન લોસથી અંદાજે વીસ ટકાથી વધુ પાણીનો જથ્થો વેડફાતો રહે છે.
કોટા વિસ્તારમાં આવેલો વોર્ડ નંબર બાર છે. બારમાં આ લગભગ બે મહિનાથી આ પાણીની સમસ્યા ચાલે છે. આખા કોટા વિસ્તારમાં પીવાનું પાણી છે, એની અંદર લગભગ ડ્રેનેજનું પાણી મિક્સ થયું ને આખા અકોટા વિસ્તારમાં પાણી ગંદુ અને જીવડાવાળું પાણી આવે છે. છતાંય પણ કોર્પોરેશન આ કાળા કાન કરે છે, ધ્યાન દોરતી નથી. અમે ઘણીવાર કમ્પ્લેન્ટો કરી છતાં પણ કોઈ આવતું નહીં. તો આજે સવારે પાછી મેં કમ્પ્લેન્ટ કરી જાતે અને આ ભાઈએ, તો કોર્પોરેશનવાળા એક અધિકારી આવીને જોઈને ગયા, તારે હમણાં પાણી પુરવઠાવાળા આવીને કામગીરી ચાલુ કરી છે.
કોણ છે વિસ્તારના કાઉન્સિલર?
કાઉન્સિલર ચાર ડગલા પર જ આપણા એક કાઉન્સિલર છે, રીટા રીટાબેન, બે ટર્મથી કોર્પોરેટર છે.
ત્રણ છે. ગીતાબેન શિંદે,
એની આગળ ચાર ડગલા જશો તો પાછા આપણા મનીષ પગાર છે.
મનીષ પગાર, પછી અટલાદરાવાળા
હા, તો એનાથી થોડું થોડાક આગળ જશો તો આટલા જ રહેવાના છે કોઈ કોર્પોરેટર.
ને તિવારીપુરા, ચાર છે.
મનીષ મનીષ પગાર સતર્ક કાર્યકર્તા તરીકે ઓળખવામાં આવે છે, કાઉન્સિલર તરીકે ઓળખવામાં આવે છે, તો આવ્યા નથી. કેટલી રજૂઆતો કરી?
ના, એમને પેલા મધર ઓફ થઈ ગયા છે.
ભાઈ, હવે એ તો કોર્પોરેટર લોકો છે,
હેલો.
તમે ના બોલો.
કોર્પોરેટર છે, બરાબર છે, એ લોકોને તો કશું કહેવાય નહીં, કેમ કે સત્તા.